જામફળ 4 વર્ષનું છે. આમાં ગમે એ રીતે કાંઈ ફળ આવતું નથી. આ છકડામાં વેચવાવાળા આવે એ વાવેલા હતા. 4 વર્ષ થયા, ગમે એ કારણ હોય આવતા નથી. પાણી તો ખૂબ પાઈ છે, ચોમાસામાં વધારે મળે ને 15 દિવસે એકાંતરે મળે. 15 દિવસ મહિનામાં 2-3 વખત મતલબમાં. મોસંબી છે, નારિયેલ છે, સંતરા છે, લીંબુ છે, મગફળી છે. મિત્રો જણાવજો આમાં હવે શું સારવાર કરવી. થોડીક આછી થઈ ગઈ છે, કેટલા દાણા તો નાખે પણ તોય આછી થઈ ગઈ. ગમે એ રીતે હોય, જાર બાકી ઘાટી. આ ચંદન છે, જો ચંદનને કોઈને ઝાડ ના જોયું હોય તો આ ચંદન છે. 4 વર્ષ થયા, 4 4.5 વર્ષ. આ એ ચંદન છે, જો ચારા જેવા જ પાન હોય. આ ગુંદો છે, ખ્યાલ નથી મને પણ પૂછ્યું બે મિત્રોને એટલે ખબર પડી કે આ ગુંદો છે. આ ચીકુનો કલમ રોપ છે, જો આ સાલે જ રોપ્યો. ચીકુ એમાં આવવા માંડી ગયા. જો આ છે આંબો, આ છે ચીકુ, જો આ આવવા માંડી ગયા. જો નીચે હવે સાફ સુફી કરવી પડશે. આ છે આંબો, આ બધા વાયા પછી વાયા પાન આવ્યા. આ છે નીચે જાર, આ છે ચોરા શાકભાજી માટે, થોડો ઘણો ઘણો ગુવાર ને એવું તેને બધું છે. આ છે દ્રાક્ષ, જો દ્રાક્ષ આવી જોઈ, આવી ઓફ સિઝનમાં આવે આ દ્રાક્ષ. આપણે એવી છે, બહુ મીઠી, એકદમ ખાંડ જેવી. આવેલી જો ઉનાળે આવી હતી. આ બધે સુકાલ દેખાય રે ને એ ઉનાળાના છે. આ બધા કોઈ પક્ષીઓ ખાય, માણસો આપણે ખાઈએ ને પક્ષીઓ ખાય. આ બધા પક્ષી ખાઈ ગયા, જો ખાલી ઓલા દેખાય રહ્યા એ.
બધું ખાલી દેખાય ને, બાકી મસ્ત કાળી દ્રાક્ષ છે, બીજવારી પણ એકદમ મીઠી મધુરી. જો આવા મંડી, જો અહીંયા આવવા મંડી જો. અને કટિંગ કરવી પડે, પણ મેં કટિંગ નથી કરી છે. એમ કહે છે કટિંગ કરવી પડે, પછી જ આવે. જાડા જાડા પાન કટિંગ કરવી પડે. પછી તો બધું આ નીચે બધું થોડા થોડા વેલાવાળા શાકભાજી વાવેલા છે. એક ફૂલ છોડ છે અરે આગળ. આ ગાય માતા માટે છે, આપણી ગાય માતા છે એના માટે છે. હજુ આ વેલા બધા કોઈ કાકડીના ને કોઈ એવા બધા છે. આ કોઈ ગલકાના ને તુરિયાના, દૂધી બધા હવે થશે. આ છે તુવેર, એક તુવેર છે પણ શાક મસ્ત ખવડાવે, દેશી ઓર્ગેનિક. આ લીંબુ છે જો, જો તુવેર ગઈ સાલની આવેલ એમને એમ ચોટી છે. આ જાર છે. એંડા બધા ઉગી ગયા, થોડાક એંડા ઉડી ઉડીને આવેલ. પાસે ગોડાઉન છે એંડાનું, એટલે એંડા બધા ઉડીને આવેલા. હવે બતાવું અમારા ગાય માતાનું ઢારિયું. આ મારે ગૌ માતાનું ઢારિયું છે જો મસ્ત. હજી ચાલુ નથી કરી બાંધવાના. અહીંયા આ જાર થશે ખાધા જેવી, એટલે બાંધવી છે. પહેલાં આપણી બીજી ભીણી છે એમાં બાંધતા હતા, પણ અહીંયા ચરો રાખવાનું કાંઈ ઠેકાણ. આ છે રાયણ, જો આ રાયણ, અને આ લાલ લાલ પીછું કહેવાય કે એવું કાંક આવે, એ ભેગું છે. રાયણ એકદમ મીઠી મીઠી મસ્ત થાય. બાકી આ જુવાર તો બધા જોયેલ જ છે. આવી છે. આ છે આપણી વાડી. ગાય સારું ખડ લઈ જાય થોડું થોડું, નિંદામણે થાય અને બે વાતો એવું છે. જો નિંદામણ કાલ થોડુંક મારા મામાની છોકરી આવી હતી, ખડે લઈ ગઈ અને સાફે કરી ગઈ. આ છે ઓલી છે શીંગા, ઘરે ખાધા જેવી, ઘરે ખાધા જેવી. ચોરા. આ છે ગાજરની વેલ, જો ગાજરની વેલ એકલા થશે. આટલા દિવસ હતા મસ્ત મોટા મોટા. જય જવાન જય કિસાન.